સેન્ટ ગાગીં સ્કૂલના ચેરમેન, પ્રદેશ ભાજપ કારોબારી સભ્ય રમાબેન હેરભાનો જન્મદિન. જૂનાગઢના પ્રખર શિક્ષણવિદ સ્વ પેથજીભાઈ ચાવડાની સુપુત્રી રમાબેન હેરભા, કે જેઓ પ્રદેશ ભાજપ કારોબારી સભ્ય, સેન્ટ ગાગીં સ્કૂલના ચેરમેન, સજેન ફાઉન્ડેશન મહિલા પાંખના પ્રમુખ, ચાઇલ્ડ વેલફેર કમિટીના મેમ્બર્સ, ઓલ ઇન્ડિયા યાદવ સમાજના કાર્યકારિણી મેમ્બર્સ, સુભાષ એકેડેમી જૂનાગઢના ટ્રસ્ટી, અનેક સામાજિક અને સેવાકીય સંસ્થાઓમાં જોડાયેલ રમાબેન હેરભાનો જન્મદિન છે. રમાબેન ભાજપ વોર્ડ નં. બેના સક્રિય કાર્યકર્તા તરીકે લોકસભા, વિધાનસભા, મ્યુનિ કોર્પોરેશનની ચૂંટણીમાં સક્રિય રહી ભાજપના ઉમેદવારોને વિજેતા બનાવવામાં સદાય અગ્રેસર રહ્યા છે. તેવા રમાબેન હેરભાના જન્મદિને સજેન ફાઉન્ડેશનના સર્વે સભ્યો, રાજકીય, સામાજિક, શૈક્ષણિક સંસ્થાઓના આગેવાનો તેમજ સગા સ્નેહીઓ, મિત્રો અને પરિવારના સદસ્યો તેમના નંબર નવ આઠ બે પાંચ પાંચ નવ શૂન્ય બે એક ત્રણ ઉપર જન્મદિન શુભેચ્છાનો ધોધ વરસાવી રહ્યા છે.